ये भाई किन्नर है, बट ये प्यार करता है इसको और ये इसको प्यार करती है, तो इन्होंने शादी कर ली। और लोग भाई इनको कमेंट कर रहे हैं और ये ऐसे ऐसे कर रहे हैं।
मतलब मेन प्रॉब्लम यह है कि ये ट्रांसजेंडर है।
તો મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે એક આ વિડીયો જુઓ ભાઈ. આ વિડીયોની અંદર તમને એક ભાઈ અને એમની બાજુમાં એક બેન દેખાતા છે. જો કે જે બેન છે એ મિત્રો માસી છે, એટલે કે કિન્નર છે ભાઈ. અને એ બેનને આ ભાઈ જોડે પ્રેમ થઈ ગયો અને પછી સાહેબ તમે જુઓ આ ભાઈની જે હાલત થઈ ને ભાઈ, કાયદેસર જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કેમ કે અત્યાર લગીન તમે જોયું છે ભાઈ કે કિન્નર બેન લગ્ન નથી કરતા, અમુક કહેતા છે કે કરે પણ છે ભાઈ. તો એ વસ્તુ આપણે સાઈડમાં મૂકીએ ભાઈ, લગ્ન કરે કે ના કરે એ એમની મરજી. પણ આપણે એ કહીએ ભાઈ કે આ બંને લોકો રાજી હતા ને લગ્ન કરી દીધા ભાઈ, બરોબર. હવે લગ્ન કર્યા પછી સાહેબ એ લોકો જ્યારે આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અપલોડ કરે, પબ્લિક કરે, ત્યારે સાહેબ પબ્લિક એમને જે ગાળો દીધી ભાઈ કે એ બંને લોકોના દિલ તૂટી ગયા ભાઈ. દિલ કઈ રીતે તૂટ્યા એ તમને કહું, કેમ કે પબ્લિક મન ફાવે એમ કીધું કે ભાઈ તે આમ કર્યું ને એવું કર્યું ને તેવું કર્યું ને જેવું કર્યું એવું કર્યું ભાઈ એને, બરોબર. એને જે યોગ્ય લાગ્યું એ ભાઈ એને કર્યું, પણ આ વસ્તુ ખોટી છે ભાઈ, એટલે ખોટી વસ્તુ એને કરી એટલે લોકો એને ગાળો દીધી ભાઈ, બરોબર. કેમ કે બંને લોકો સોશિયલ મીડિયામાં બહુ સારું એવું નામ છે બંને લોકોનું, અને બંને લોકોએ અચાનક આવું પગલું ભર્યું ભાઈ, જેથી એમને એવું થયું કે ખરેખર અમારી વિશે પબ્લિક શું વિચારશે ને પબ્લિકે વિચારી પણ દીધું. હવે મિત્રો આ બંનેની એવી સ્થિતિ થઈ ગઈ ને કે સોશિયલ મીડિયા સમક્ષ આવીને કોઈ પણ વિડીયો પોસ્ટ કરે તો ધડામ દઈને એમને સૌથી પહેલાં તો મિત્રો મોટી મોટી ગાળોના ભાષણ આવી જાય એમને. એટલું જ નહીં પણ આ બંને જણા જ્યારે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર આવે ત્યારે પણ લોકો એમની સાથે જોડાઈને મન ફાવે એમ બોલતા હોય છે. હવે આ બંને લોકો એમ કહી રહ્યા છે કે અમને લોકો ખોટી રીતે હેરાન કરે છે, તો આપણે તો એ જ કહીએ ભાઈ કે કોઈને હેરાન ના કરવા જોઈએ. બને તો તમારાથી કોઈકની મદદ કરજો, પણ કોઈનું દુઃખ ન આપતા ભાઈ કોઈને, બસ આપણે તો એટલું જ કહીએ. બાકી તમે શું કહેશો આ બંને વિશે મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો સાહેબ. ધન્યવાદ.